Everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો વાગી ગયા છે છ ને દસ થવા આવી છે અને આજે છે મહિનાનો છેલ્લો દિવસ, એટલે આખર દિવસ. તો એકત્રીસ તારીખ છે અને આજે છે અગિયારસ. તો જો આજે છોકરાઓ વહેલા છૂટી જવાના છે, એટલે ખાલી દીશું, પરમ નહીં. અને બહાર મસ્ત સવાર થઈ ગઈ છે. જો રાધે રાધે. લાવ, ચલો બેટા.
રાધે રાધે.
હા, એમ.
એટલે what is this યાર?
What is this યાર? બોલો. જો માંજરી છે ને, જો જો ક્યાં જાય છે ક્યાં? દીશુ એનો હાથી કાઢ્યો છે. સોના અંબાણીએ હાથી શણગાર્યો.
આ તો કીડી છે.
હે બેટા?
કીડી હતી નાકમાં ઘૂસી તો.
હા, ચાલ બેસી જાઓ. બાય.
Hello, good morning. જો હું પહોંચી ગયો છું ભુજમાં. ભુજમાં કામ ચાલુ કરાવી દીધું, સાઇટ ઉપર જતો આવ્યો પહેલાં અને પછી હવે હું ફ્રી પડ્યો છું. હોટલ રાખી લીધી છે. જો આ ટાઈપની હોટલ છે. કપડાં વપડા બધું આ રીતે જ પડ્યું છે. આ રીતની હોટલ છે અમારી. બસ હવે ફ્રેશ થઈ ગયા, હવે નાસ્તો કરવા, નાસ્તો વાસ્તો કરી અને પાછા સાઇટ ઉપર જઈશું. સાઇટનું કામ ચાલુ છે એટલે થોડીક ક્લિપ હું મૂકીશ, પૂરી નહીં મૂકું. કાલે ઇનોગ્રેશન છે તો કાલે હું તમને બધું બતાવીશ કઈ રીતનું હોય છે. જો કે તમે અગાઉ જોયું જ હશે આપણે સરસ મેળામાં, બસ એ રીતે જ છે અહીંયા રીતે. પણ સારું છે લોકેશન. ગરમી બહુ જ છે અહીંયા ભુજની અંદર. અને હું લગભગ કાલે કેટલા કે નવ વાગે હું બસમાં બેઠો તો સવાર સાડા સાતે, સાડા છ, સાડા સાતની આસપાસ મને ઉતાર્યો. I think મને બહુ નથી ટાઈમ યાદ. આ ટાઈપની મારી રૂમ છે. જો મને રિદ્ધિએ કીધું હતું કે બધા તું શૂટ કરજે કે, એટલે ચલો તો હવે હું સાઈટ ઉપર જઉં છું અને પછી ત્યાં તમને ક્લિપ મોકલું. ચલો બાય. જો આ રીતનું અમારું લોકેશન છે મેઇન રોડ ઉપર. આ જે માર્યા ને પોસ્ટરો એ અમારા છે, આ મોદી સાહેબના. અને આ મેઇન રોડ છે. અહીં બધે ખાણીપીણીની લારીઓ, ખાવા પીવાનું બધું જ મળી રહે અહીંયા. એટલે એકદમ બેસ્ટ જગ્યા છે. અને આ ભુજની દાબેલી જે ફેમસ હોય છે.
છે અગિયારસ, એટલે બહુ કંઈ ખાસ ખાવા બનાવવાનું નથી. તો જો કુકરમાં બાફી લીધી હતી ગોટલી, કારણ કે હવે કેરી પૂરી થઈ ગઈ છે. પરમ દિવસે જે છેલ્લી કેરી હતી એ પરમે ખાઈ લીધી છે બે. બસ હવે કંઈ આવવાની નથી ને હવે સિઝન પણ પૂરી થઈ ગઈ, એટલે મેં કહ્યું ચલો આજે ગોટલા બાફી લઈએ. તો આટલા બધા ગોટલા બાફી લીધા છે. હવે એને કટ કરીને આજે હું બધું પ્રોસેસ કરીશ એની. અને હવે બટેકાનું શાક બનાવવાનું છે, તો બટાકા બાફવા મૂકીશ, પણ હજી તો બહુ વાર છે. મેં કહ્યું ચલો હું તમને બતાવું. તમને ગોટલીનું કામ બતાવ્યું હતું, હજી એ તો સાઈડ ઉપર રહ્યું ને બીજું કામ છે. જો કેટલા દિવસથી મારે ચોખાને સાફ કરવા હતા, તો આ ફાઇનલી ચોખા સાફ કરી લીધા છે. આ છે basmati ચોખા, જેમાં થોડીક જીવાત જેવું લાગતું હતું મને, એટલે એને પહેલાં સાફ કરી લીધા. ને પછી જુઓ ડબ્બામાં નીચે મૂક્યા છે તમાલપત્ર અને લવિંગ. જો આમાં પણ દીશું સરખા પાથર છે બકા પેલા.
અરે ઉડી જ જાય.
બસ. અને હવે એમાં થોડા થોડા કરીને જો ભર ભરવાના છે આવી રીતે.
ભરું ઢોળાય તો મારતી નહીં.
હા, જે આપણી હેલ્પ કરાવે છે દિશિતા.
એને એક કરોડ રૂપિયા, એક ડબ્બાના એક કરોડ.
હા, અને હવે હાફ ડબ્બો થશે ને પછી આપણે પાછા થોડાક લવિંગ અને થોડાક તમાલપત્ર મૂકીશું. જો કે અમે અમાય નાખ્યા જ છે, પણ તોય આપણે થોડાક વધારે કરીશું.
આટલા વર્ષોમાં પહેલી વાર આવું કરીએ છીએ.
હા, કારણ કે અત્યારે છે ને બધા બે ઉપરનું ફ્રીજ શોધી નાખ્યું, નીચેનું ફ્રીજ શોધી નાખ્યું, પણ ક્યાંય મને પેલો બોરિક પાવડર મળતો નથી. એટલે આ નવી ટ્રીક આપણે અપનાવી છે. હવે એમાં જો ફરીથી પાછા થોડાક તમાલપત્રના પાન મૂકી દઈશું અને થોડાક એવા લવિંગ.
બસ લે,
જો હવે એની ઉપર પાછું દીશું એનું લેયર કરશે ધીમે ધીમે દીશું.
આ તો કંઈક બિરયાની બનાવવાની.
હા, એવી સ્મેલ આવે છે ને પણ.
સ્મેલ તો નહીં આવે, મને નાક બંધ છે એટલે.
ઓકે,
ઝુકામ હો ગયા હે.
તો બસ આવી રીતે બંને ડબ્બા ભરવાના છે. જે આમાંય ભરી દેવાનું છે, એટલે શું કોઈ જીવાત નહીં પડે, ધનેડા
મને નહીં લાગતું બે ડબ્બામાં થઈ જાય.
કે પેલી ઝેજી એવું. બસ બે ડબ્બાનું જ છે.
હે ના થયું તો એક લાફો ખાઈશ,
હા, તારા હાથે તો હું લાફો જ ખાઈશ ને બેટા.
કેમ કે મારું ખાવાનું તને ફાવતું બહુ નથી એટલે.
હમ તો જો એવી રીતે એક ડબ્બો ભરાઈ ગયો છે અને બંધ કરી દેશે દીશુ.
અરે રે,
હવે બીજા ડબ્બાને તો જો આ બીજો પણ ભરાઈ ગયો છે, એમાં આપણે વચ્ચે લેયર કરી દીધું છે ફરીથી, અને હવે દીશુ એની ઉપર બીજા ભરી દેશે. કમ્પ્લીટ બે ડબ્બા થઈ ગયા છે. તો જો મસ્ત મજાનું આપણે હવે બાર મહિના ચાલે એવા ચોખા ભરી લીધા છે.
આ બાર મહિના ચાલે?
કેમ તાર રોજ બનાવાય તો છ મહિનામાં પતી જાય. જો સરસ એવા સ્ટોર કરી દીધા છે. ચાલો તો દીશુબેન thank you. Dishu આ સ્કૂલથી વહેલી આવી ગઈ છે, હવે જશે એના ભાઈને લેવા, ટીચરોને મળવા.
દસ વાગ્યા.
અને આજે ભગો થઈ ગયો છે બિચારા છોકરાએ રાતે બેસીને હોમવર્ક કર્યું છે અને અહીંયા બુકો જો અહીંયા અહીંયા બે બુક રહી ગઈ, બિચારાએ માર ખાધો હશે આજે.
એની રિસ્પોન્સિબિલિટી હતી. પછી
હે બાર વાગે જાય છે, કેમ કે એને ટીચરોને મળવાનું છે, એટલે એને માર્ગી બેવ મળશે હવે. અને જાય છે, જો મોઢે બાંધ્યા વગર જાય છે, કેમ કે એને ત્યાં બિચારીને રસ્તામાં બધા ઓળખવા તો જોઈએ ને, તો ભીડ થાય ને જમા કે દિશિતા આવી.
એક ફોરમની બુક બી રહી ગઈ.
હા,
નહીં આવડતો. I am sorry, I can't do this.
અરે પોસ્ટ ઓફિસનો લાલ ડબ્બો હોય ને ત્યાં બેઠા હશે પોસ્ટ ઓફિસ આગળ મોટા બજાર. એ કાકાને કહેવાનું, કાકા આ કઈ શું કરવું આને? એટલે કાકા કહેશે ડબ્બામાં નાખી દો, એટલે નાખી દેવાનો. હા, અને ખોવાઈ ના જતી ને, પરમના સેફલી ઘરે લાવજે, કોઈ ગોલમટા ખાધા વગર. હા ને દીસો?
આ ડિક્કી છે કે શું છે મને તો એ સમજાવશે.
અને બેવ સારી પેન લેજો, છાશ લાવજો.
અત્યારે બોલ બોલ બોલ
ચલ બાય બાય.
ઘરે નહીં પહોંચાય તો મને તો બીક લાગે.
કેમ નહીં
એક લાઈન છે.
આપી રાખું પૈસા?
હે
છે રસોઈની તૈયારી થઈ ગઈ છે. આમાં મૂકી દીધો છે સાદો વઘારેલો મોરિયો, જેમાં કંઈ જ નાખ્યું નથી, ખાલી લીલા મરચાં અને લીમડીથી વઘારી લીધો છે. આ બાજુ બટાકા બાફી લીધા છે, તો બટાકાનું મસ્ત મજાનું ટામેટું નાખીને શાક બનાવીશું. ઘણા નથી ખાતા પણ અમે ખાઈએ છીએ, એટલે બટાકા ટામેટાનું શાક, આમાં મોરિયો અને દીસુ પાસે છાશ મંગાવી લીધી છે. બસ આ જ સાદું ને સિમ્પલ જમવાનું છે આજે. ભાઈ આવી ગયા છે સ્કૂલથી. પરમ હેમખેમ આયા?
હમ નોટબુક ભૂલી ગયો હતો ને આજે?
હમ મમ્મી ના ભાઈ, પેલા બીજું સવાલ બોલી છે, નોટબુક લઈ જજે.
માર પડ્યો તો? ખબર નહીં ભાઈ, એવું કહે છે ખરું.
મને એવું કહે છે, મેં કીધું છે.
હશે. સુઈ જાવ તારે. કેવું દીસુ, બધાને મળીને આવી? ઓકે, દીસુ છાસ લઈને આવી છે. આ બાજુ નહીં લીધો છે.
નહીં કર્યું.
અને આ બાજુ જો દીસુ છાસ લાવી હતી તો છાસમાં મસાલો કરી દીધો છે. અને આ બાજુ શાક બની ગયું છે અને આમાં છે મોરિયો. તો ચાલો અમે જમી લઈએ. એ દીસુ, જમવું નહીં
અરે હા ભાઈ, કામ કરું છું તો થોડું લાગ.
કે સ્કૂલમાં જમી નહીં? ના, વાગી ગયા છે પોણા છ અને દીશુ જેવી અહીંયાથી ગઈ દૂધ લેવા માટે, એવો જ જુઓ સાંભેલાની ધારે વરસાદ આવ્યો છે. જુઓ કાલું આવી ગયું છે. જો કેટલું બધું પાણી ભરાઈ ગયું છે, આખી પલ્લી જ ગઈ હશે. હજી તો અહીંયાથી થોડેક દૂર ગઈ હશે ત્યાં જ વરસાદ આવ્યો છે. અને પરમ ગયો છે ટ્યુશન. હેલો, કેમ છો બધા? તો જો આજે વાગી ગયા છે નવ વાગવા આવ્યા છે, પાંચ મિનિટ બાકી છે. અને આજે હવે પરમને વહેલો સુવાડવાનો છે, કેમ કે આજે કંઈ લખવાનું બાકી નથી, એટલે હવે સુવાડી દઈશું, કેમ કે આઠ તારીખથી ટેસ્ટ ચાલુ થાય છે. અને આ બાજુ જુઓ, તમે જોઈ શકો છો કે દીસુ સૂઈ ગઈ છે સાડા સાતની. એનું કારણ છે કે ખબર નહીં આજે એને કેમ તબિયત સારી નથી. ક્યારની મને કહેતી હતી વોમિટ જેવું થાય, વોમિટ જેવું થાય, પણ જેવી ગોળી લીધી એવી જ એને બધી જ વોમિટમાં બધું જેટલું બપોર ખાધું હતું ને બધું નીકળી ગયું, એટલે એને હવે ખાવું નથી. એટલે કે હવે હું સૂઈ જાઉં છું, કે મને હમણાં ઉઠાડજો કે. પણ એ પછી કંઈ ઉઠી નથી, એટલે અમે કંઈ vlog બનાવ્યો નથી. હું પરમ બે જ હતા એટલે જમી લીધું છે. તો હવે એને સુવાડીશું, કેમ કે ઉપર જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે એને કહીએ છીએ કે ભાઈ ઉપર સૂઈ જતું શાંતિથી, કે એને કંઈ જમવું નથી. તો આવું બધું છે. તો ચલો, I hope કે આજનો vlog તમને લોકોને બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને subscribe કરી દેજો. નવા આવ્યા હોય તો બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. અને કાલે મળીશું હવે નવા vlog સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe. Param, આ બાજુ પરમ નાહી ધોઈને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે અને આજે બહુ જ ડાયો થઈ ગયો છે, કેમ કે મેં અમે જમી લીધું એટલે પછી મેં કહું મેં કહું બેટા આપણે જ્યાં જમ્યા હતા ને તું પોતું મારી દઉં છું ખાલી આજનો દિવસ, દીશુની તબિયત સારી નહીં રહે તો બિચારાએ પોતું મારી દીધું છે.
Radhe.
એટલે તમે લોકો સરસ સરસ કોમેન્ટ કરીને કહેજો કે પરમ ડાયો છે કે નથી ડાયો. હા, ડાયો છું ને બેટા, હે ને? હા. અને જ્યારે જ્યારે દીશુને હમણાં જો વચ્ચે પાંચ દિવસ ઉપવાસ હતા ને, તોય પરમે પોતું મારતો હતો જ. એટલે આમ આપણે કહીએ એમ પાછો કરી નાખે. અને થોડું શું ગુલાબના ફૂલ રાખવા પડે પાંચેક કિલો, તો તમારું કામ થઈ જાય. તો કંઈ નહીં, ચલો બાય બાય.